ગુડ આફ્ટરનૂન બચ્ચો,
Good afternoon.
કેમ છો?
મજામાં ટીચર.
ચાલો, આજે આપણે એક ડોમિનો કાર્ડની મસ્ત એક્ટિવિટી કરવાની છે, સરસ મજાની, તમને ગમે એવી હરીફાઈ કરવી છે ને?
હા.
તો ચલો, આ બાજુ કોણ છે? પાર્થભાઈ. આ બાજુ કોણ છે?
બાય. ઐશ્વર્યાબેન.
ઐશ્વર્યાબેન. હવે આમ એને શું કરવાનું છે? હું અહીં સંખ્યા બનાવું ને તો એ કઈ સંખ્યા, દાખલા તરીકે એમ કરવાનું ચોવીસ, તો ચોવીસનો ડોમિનો કાર્ડ એને શોધીને ટબમાં મૂકવાનો. પછી જેના ડોમિનો કાર્ડ વધારે થાય એ વિજેતા. રેડી? આપણે કેટલા? દસ વાળા લઈશું. કેટલા લઈશું?
દસ.
દસ. Very good. વિરત, તારે ગણવાના બેટા. ચલો, રેડી? આમ એક બે માંગણી કરતી જવાની, એટલે તને આ તાર દસ થાય એટલે મને કહી દેવાનું. ચલો, ચોત્રીસ. ચોત્રીસ બંનેને મળે તો બંનેને લઈ લેવાના. રેડી?
બેન, મન મળી જા.
સરસ, વેરી ગુડ. ચલો, પછી બાસઠ. બાસઠ તારે શોધવાના, એવું નહીં કે એને મળી ગયા એટલે ઊભું રહેવાનું એમ.
હા બેન, અહીંયા કોરે કોરે જ હોતો.
કેટલા બધા, ઘણા બધા બાસઠ હોય, કંઈક થોડું હોય. હા, ચલો, રેડી. ફરી ચલો, બત્રીસ. ના, બત્રીસ આવી ગયા હે ને. બેતાલીસ. બેતાલીસ, સરસ. ચલો, પછી એકાવન. એ એ એ હા, તો કસમ લઈ લેવાનું. ઘણા બધા છે એવા તો, સાત આઠ હશે એકાવન તો. ચલો, પછી બાસઠ. બાસઠ વિરત આવી ગયા.
બેન, બાસઠ આઈ જા.
ચલો, તો આપણે એક્યાસી કરો. એકાસી. એકાશી, સરસ.
બેન, ભૂત ભૂત.
ચલો, ચો તેતાલીસ. એ મને દેખાય છે ભાઈ, તેતાલીસ. ચાર, વેરી ગુડ, શાબાશ.
તેતાલીસ.
ચલો, પછી એકાસી આવી ગયા ને.
હા.
ચલો, પછી તેત્રીસ, એકદમ સહેલું. તેત્રીસ. તેત્રીસ. શોધો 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 શોધો. એ એ એ એ એ એ એ
પાંચ થયા.
મજા આવે ને ભાઈ?
અચ્છા, ચાર.
ચલો, પછી ચુમ્માલીસ.
ચાર.
ચલો, તેત્રીસ જેવું ચુમ્માલીસ. વેરી ગુડ, શાબાશ.
બેન, બેન થઈ ગયા બેન.
કેટલા? દસ થઈ ગયા એટલે બરાબર થયા.
થઈ ગયા બેન, થયા. છ થયા હે.
આ છ છે ને અહીંયા ચાર થયા, દસ થઈ ગયા ને. વાહ ભાઈ વાહ, જોરદાર. હા બેટા. ચલો, આને કેટલા છે ઐશ્વર્યાને ગણો જોઈએ.
બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
બે, ત્રણ, ચાર, પાંચ, છ.
અને પાર્થને ચાર. કોણ જીતી ગયું?
ચાર.
ચલો, ઐશ્વર્યા માટે જોરદાર ક્લેપ કરો ભાઈ. સરસ.
Very good. ચલો, હવે આ બાજુ આદિત્ય અને આ બાજુ વિરાજ આવશે. ચલો, આ બાજુ કોણ આવ્યું?
આદિત્ય.
આદિત્ય. અને આ બાજુ વિરાજ.
વિરાટ.
ચલો, કોણ જીતશે એવું લાગે તમને? કોણ જીતશે એવું લાગે?
વિરાટ.
વિરાજ. જોઈએ આપણે. ચલો આદિત્ય, વિરાજને તારે હરાવી દેવાનો ને બેટા. ચલો રેડી? ચલો બત્રીસ, બત્રીસ. કોઈ એ કશું બોલવાનું નહીં. પેલો જો માથા કૂટે.
મેં મેં દીધા.
સરસ. એવું નહીં કે એને મૂકી દીધા એટલે એક સેકન્ડમાં જ્યારે મળી જાય તો લઈ લેવાના, બરાબર? મળી જાય તો. ચલો રેડી? બીજા. ચલો, કેટલા બધા બત્રીસ છે વિરાજ?
બેન, મેં જોયા. બેન,
લઈ લે. ના, એ નહીં. ચલો, કઈ વાંધો નહીં. હા, ચલો આપણે ફરી હવે એ ધ્યાન રાખજો. ચલો બ્યાસી, બ્યાસી. એકમાં આઠ ટપકા હશે ને એકમાં બે હશે.
આર્યા આર્યા મેમ.
બતા મને બતાવવાના બેટા, એમને એમને મૂકી દેવાના. બ્યાસી નો એકાસી છે, એ એન જેવું જ હશે પણ બે ટપકા હશે બાજુમાં.
એક્યાસી.
આ અદા પાડ બધા શોધો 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 શોધો. બ્યાસી. ચલો બ્યાસી ના મળે તો આપણે બીજી સંખ્યા લઈએ. ચલો બ્યાસી કદાચ નહીં હોય આમાં, લગભગ નહીં બનતા હોય, લગભગ નહીં. ચલો રેડી? ચલો ચોપન, ચોપન. એ એ એ હે હે નજીક જ છે, હાથ ઉપર જ ફરે.
હવે હવે મેં જોયું, મેં જોયું. બેન, હવે બેન વિરાટ મળી જા.
ચોપન.
બેન, બીજો બી, બીજો બી, બીજો બીજા બીજો બી.
એવા પણ ઘણા બધા નહીં. હા, સરસ.
બેન, અમારા શું બેન?
ચલો રેડી? ચલો ત્રેસઠ, ત્રેસઠ, ત્રેસઠ,
બેન બા દીકરી તો એનું બેન, વહેલું જ છે.
ત્રેસઠ. જો ખોટું પડશે ને તો એક માઇનસ થશે ભાઈ. હા, ખોટું પડશે તો એક માઇનસ.
લા આડી હાથ એ જો આવી બેન, જોઈ લીધું.
બતાવો જો. સરસ સરસ, વેરી ગુડ.
આપણે કેટલા? ત્રણ ત્રણ જ.
ચલો નેવું, એકદમ સહેલું નેવું. એટલે એક કોરું શોધવાનું ને એકમાં નવ શોધવાના. સાવ સહેલું. નેવું.
બેન આવ્યું બેન.
હા, તો લઈ લો બંનેને સાથે આવડે તો બંનેને સાથે લઈ લેવાનું. કેટલા કેટલા થયા?
બેન, ત્રણ ત્રણ. બેન, ચાર.
કેટલા વાર આ આવે?
બેન,
ચલો રેડી?
બેન, ત્રણ બાકી.
સારું, ચલો ચલો રેડી?
હા,
ચલો બાસઠ, બાસઠ. એ એ એ એ બતા મને બતાવીને મૂકવાના.
નામ મળ્યા. અનુ
સરસ, વેરી ગુડ. ચલો ચાલીસ, એકદમ સહેલું. ચાલીસ,
ખાલી ચાર ખોલી. અરે અરે
ચાલીસ બેટા, એ તો પચાસ થઈ ગયા.
મેં જોયા છે અહીંથી.
પચાસે.
અરે બેન,
હા, સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર.
પાંચ પાંચ.
ચલો રેડી? ચલો ચુમ્માલીસ, Very good. ચલો પછી બાસ છવ્વીસ.
બેન બેન
સરસ, વેરી ગુડ.
નહીં બેન.
બરાબર જ છે ને? ના, સોરી સોરી સોરી, મેં તો મીંડું એક જોયું જ નતું.
સત્યાવીસ સત્યાવીસ. બેન, મેં છવ્વીસ જોયા.
છવ્વીસ, છવ્વીસ બતાવો. ચલો ફટાફટ. જો કેટલો પ્રામાણિક છોકરો છે, જોયું ને?
બેન, આવી રહ્યું, મળી જા મને.
મળી ગયા ને છવ્વીસ, વેરી ગુડ. હા, એ સાચું.
બે છોથા માર.
ચલો રેડી. ચલો પછી ચોવીસ,
વીસ ને ચાર.
ચોવીસ. ચલો છેલ્લો વારો. હા, આમાં જે જીતે એ જીતે.
તમારા હાથમાં છે.
ચોવીસ.
બેન બેન ફરે.
આટલું બધું દેખાય લા, સામે દેખાય મને.
બેન, આવી રહ્યા, મળી જા.
સરસ.
બેન, છેલ્લો વારો.
ચલો ગણો.
બેન, સાત.
સાત.
એક ચાર.
અને
ચાર બેન, ચાર.
કેટલા થયા?
અને પાંચ.
પાંચ થયા. અને કેટલા થયા?
એક, બે, આઠ, એક.
છ. કેટલા વધારે થયા? એક જ. એકમાં તે ભાઈ જીતી ગયા. તાલી પાડો ભાઈ આદિત્ય માટે.
બેન, હું રીતિ શાબાશ.
સરસ હા બેટા, જોરદાર.
સાત થઈ ગયું.
બંને બંને ખૂબ સરસ રમ્યા. ચલો હવે રિદ્ધિબેન આવશે આ બાજુ અને આ બાજુ આવશે હિમાંશીબેન. આ કોણ છે? રિદ્ધિબેન.
રિદ્ધિ બેન, હિમાંશી બેન.
આ બાજુ હિમાંશીબેન. જોઈએ હા, બે બહેનોમાં કોણ જીતી જાય છે. ચલો રેડી. ચલો એકતાલીસ, એકતાલીસ.
મેં જોયું.
હિમાંશી જીતી જશે એવું લાગે મને.
મારા હોમવર્ક એમાં તો રિદ્ધિ.
એકતાલીસ જોઈએ આપણે કોણ જીતે. શાબાશ, એકતાલીસ. બેટા ઉતાવળમાં ખોટું કરશો ને તો માઇનસ પોઈન્ટ હે ને. હવેથી ચાર ડોટ્સ વાળું શોધવાનું પેલા. સરસ, વેરી ગુડ. હવે સાચું. ચલો ચુમ્માલીસ, એકદમ સહેલું. ચુમ્માલીસ. એ એ એ હા, સાચું, વેરી ગુડ.
બીજે તમારે.
ચલો બાસઠ, બાસઠ.
બેન મળી જાય, બેન મળી જાય, મળી જાય.
બંનેને મળી ગયા, સરસ. ચલો બંનેનું સાચું. ચલો ચૌદ. હાવ હેલું, એકદમ સહેલું. ફટલાઈન મળી જાય. એકડો શોધવાનો, ના બાજુ ચાર શોધવાના. એ હાલી નથી એમ કર.
બેન, મને આવી દે.
એ
બેન, મને આવી દે. બેન, મને આવી દે. બેન, આવી બે થયા. બેન, મારા ત્રણ થયા.
એ તમને શું થાય ને દેખાય તો તમને કેમ કેમ થાય? ચલો રેડી. ચલો ચોત્રીસ. ચોત્રીસ તો આવી ગયું ને?
બેન, નહીં આવે.
ના, નહીં આવ્યું, નથી આવ્યું. ચલો ચોત્રીસ, ચોત્રીસ. સરસ, વેરી ગુડ.
બેન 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 બેન
સરસ, બંને મૂકો. ચલો ચલો હવે બીજું કયું બનાવશો? ચલો દસ, એકદમ હેલું. દસ. કોઈ આંગળીથી બતાવવાની નહીં, હા, હું જોઈ જ રહું છું. દસ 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 દસ.
દસ તો આવે એટલે મેં તો જોયા છે.
એ એ એ હા,
એક મળી જાય છે.
ચલો રેડી? કેવી મજા આવે. એકવીસ, એકવીસ, એકવીસ.
બેન હેલેન.
એને મળી જાય તેને લઈ લેવાના. હું કેમ ઊભી રહેલી?
બેન મળી. મેં જોયા છે.
એને મળી જાય તો એને દાખલા તરીકે મળી ગયા એકવીસ. વેરી ગુડ, શાબાશ.
બીજા બી હે.
જો એને નહીં મળે તો એને મળે તો લઈ લેવાના, ના મળે તો કાંઈ નહીં. ચલો બત્રીસ. કેટલા વારા રહ્યા?
બેન બેન
બત્રીસ, સરસ. ચલો પછી અગિયાર, એકદમ સહેલું.
ક્યાં?
અગિયાર એકદમ સહેલું. એ એ એ સરસ, વેરી ગુડ. લઈ લો, લઈ લો, લઈ લેવાના. ચલો હવે છેલ્લો વારો, બાવન. મજા આવે ને આવું રમવાનું રિસેસમાં?
બેન.
સરસ, વેરી ગુડ. ચલો ગણો. ચલો હવે
એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
પાંચ. બસ રિદ્ધિબેન
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ. કોણ જીત્યું? મેં શું કીધું તું?
હિમાંશી.
હિમાંશી જીતશે એવું કીધું તું ને?
હા.
હા, ચપળતા હોવી જોઈએ ને બેન? ચલો લાવ તાલી પાડો. વાહ ભાઈ વાહ.
બેન જતા.
ચલો ક્લેપ કરો જોરથી.
બેન જતા.